જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલ Gujarati Jivan Dharaમાં તમારા સૌનું હાર્દિક સ્વાગત છે. આજનો તહેવાર એટલે ભાઈ બહેનના અતૂટ પ્રેમનો તહેવાર. કોણ હલાવે લીમડી ને કોણ હલાવે પીપળી, ભાઈની બેની લાડકી ને ભૈલો ઝુલાવે ડાળખી. આજે આપણે શ્રાવણ માસના ખૂબ જ પવિત્ર તહેવાર રક્ષાબંધન વિશે વાત કરીશું. તેમાં આપણે રાખડી બાંધવાનો શુભ સમય, ભદ્રાકાળનો સમય અને પૌરાણિક કથા વિશે વાત કરીશું. તો દર્શક મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો, જેથી તમને રક્ષાબંધનના મહત્ત્વ વિશે ખબર પડી શકે. અને જો તમે વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરી જય શ્રી કૃષ્ણ લખી દેજો. તો મિત્રો, શરૂ કરીએ આજની કથા. હિન્દુ ધર્મમાં રક્ષાબંધનના તહેવારનું વિશેષ મહત્ત્વ છે. રક્ષાબંધનનો તહેવાર દેશભરમાં ભાઈ બહેન વચ્ચેના પરસ્પર પ્રેમના સ્વરૂપમાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવવામાં આવે છે. રક્ષાબંધન પર બહેનો તેમના ભાઈના જમણા કાંડા પર રાખડી બાંધે છે અને તેમના લાંબા આયુષ્ય અને સુખ અને સમૃદ્ધિ માટે ભગવાનને પ્રાર્થના કરે છે. બદલામાં ભાઈ બહેનને તેના જીવનમાં આવનારી દરેક મુશ્કેલીથી બચાવવાની પ્રતિજ્ઞા લે છે. બહેનો તેમના ભાઈઓના કપાળ પર તિલક લગાવીને આરતી કરે છે અને તેમને મીઠાઈ ખવડાવે છે. પછી ભાઈઓ તેમની બહેનોને ભેટ આપે છે. રક્ષાબંધનનો તહેવાર દર વર્ષે શ્રાવણ માસના શુક્લ પક્ષની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. આ વખતે શ્રાવણ પૂર્ણિમા તિથિ ઓગણીસ ઓગસ્ટ સોમવાર પર પડી રહી છે. સાથે જ આ શ્રાવણ પૂર્ણિમા તિથિ પર ભદ્રની છાયા રહેશે. ધાર્મિક માન્યતાઓ અનુસાર જ્યારે ભદ્રની છાયા હોય છે ત્યારે રક્ષાબંધન તહેવાર ક્યારેય ઉજવવામાં આવતો નથી. ભદ્રકાળમાં બહેનોને ભાઈના કાંડા પર રાખડી બાંધવાની મનાઈ છે. ભદ્રાકાળનો સમય ખૂબ જ અશુભ માનવામાં આવે છે અને આ સમય દરમિયાન કોઈ પણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. ચાલો જાણીએ કે રક્ષાબંધનના તહેવાર પર ભાદરનો પડછાયો કેટલો સમય રહેશે અને રાખડીનો તહેવાર ક્યારે ઉજવવો અને રાખડી બાંધવાનો શુભ સમય કયો છે. રક્ષાબંધન બે હજાર ચોવીસ શુભ તારીખ વૈદિક કેલેન્ડર મુજબ આ વર્ષે શ્રાવણ માસની પૂર્ણિતિ ઓગણીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે ત્રણ વાગ્યે અને ચાર મિનિટથી શરૂ થશે જ્યારે શ્રાવણ પૂર્ણિમાની તારીખ અગિયાર ઓગસ્ટ રાત્રે અગિયાર કલાકે અને પંચાવન મિનિટે સમાપ્ત થશે. આ વખતે પૂર્ણિમા તિથિ એક હોવાથી રક્ષાબંધનનો તહેવાર પણ એક જ દિવસ ઉજવવામાં આવશે. જો કે રક્ષાબંધન પર પણ ભદ્રનો પડછાયો રહેશે. આ વર્ષે ભદ્રાને કારણે રક્ષાબંધનની તારીખને લઈને મતભેદ છે. રક્ષાબંધન પર ક્યાં સુધી રહેશે ભદ્રનો પડછાયો? આ વર્ષે રક્ષાબંધન ભદ્રાની છાયામાં રહેશે. હિન્દુ કેલેન્ડર મુજબ ઓગણીસ ઓગસ્ટના રોજ સવારે નવ કલાકે અને એકાવન મિનિટથી ભદ્રા શરૂ થશે, જે બપોરે બાર કલાકે અને સુડતાલીસ મિનિટ સુધી રહેશે. આ વર્ષે પણ રક્ષાબંધનના દિવસે ભદ્રા પૃથ્વી પર વાસ કરશે, જેના કારણે ભદ્રામાં રાખડી બાંધવી શુભ રહેશે નહીં. આ રીતે ભદ્રા સમાપ્ત થાય ત્યારબાદ રાખડી બાંધી શકાય છે. રાખડી બાંધવાનો શુભ સમય બપોરે એક કલાકે અને ત્રીસ મિનિટથી લઈને રાત્રે નવ કલાકથી લઈને આઠ મિનિટ સુધી રાખડી બાંધવાનો શુભ અને શ્રેષ્ઠ સમય છે. જાણો ભદ્રા એટલે શું? પૌરાણિક કથાઓ અનુસાર ભદ્રા ભગવાન સૂર્યદેવ અને માતા છાયાની પુત્રી હતી. શનિદેવની બહેન પણ હતી. એવું કહેવાય છે કે જ્યારે ભદ્રાનો જન્મ થયો ત્યારે તેણે આખી સૃષ્ટિમાં તબાહી મચાવી દીધી હતી અને તે બ્રહ્માંડને ગળી જવાની હતી. જ્યાં પણ કોઈ પૂજા, અનુષ્ઠાન, યજ્ઞ અને શુભ કાર્ય હોય ત્યાં ભદ્રા ત્યાં પહોંચી જતી હતી અને તેમાં વિઘ્નો ઊભી કરતી હતી. આ જ કારણથી ભદ્રાને અશુભ માનવામાં આવે છે અને રાખડી કે કોઈ પણ શુભ કાર્ય ભદ્રાકાળના સમયગાળામાં કરવામાં આવતા નથી. આ સિવાય એક અન્ય કથા છે કે ભદ્રાકાળમાં જ લંકાપતિ રાવણે પોતાની બહેન પાસેથી કાંડા પર રાખડી બંધાવી હતી, જે બાદ એક વર્ષમાં રાવણનો નાશ થયો હતો. આ જ કારણથી રક્ષાબંધનના દિવસે ભદ્રાના સમયે રાખડી બાંધવી વર્જિત માનવામાં આવે છે. રક્ષાબંધનના દિવસે પૂજાની થાળીમાં કઈ કઈ વસ્તુઓ હોવી જોઈએ તે અંગે અહીં જણાવવામાં આવ્યું છે. રક્ષાબંધનના દિવસે બહેન ભાઈના હાથ પર રાખડી બાંધે છે અને ભાઈ તેની બહેનને રક્ષા કરવાનું વચન આપે છે. પ્રાચીન કાળથી આ પરંપરા છે. બહેને વિધિ અનુસાર પૂજાની થાળી રાખવી જોઈએ અને તેમાં પૂજાની સામગ્રી અક્ષત, રોલી, ચંદન, દહીં અને દીવો રાખવા જોઈએ. રાખડી બાંધતા સમયે થાળીમાં રાખો આ વસ્તુઓ.
રક્ષાબંધનના દિવસે ભાઈને રાખડી બાંધતા પહેલાં થાળી સજાવવી જોઈએ. રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવા માટે ચાંદીની થાળીને શુભ માનવામાં આવે છે. તમારી પાસે ચાંદીની થાળી ના હોય તો સામાન્ય થાળી લો અને તેમાં ઓમ અથવા સ્વસ્તિક બનાવો. હવે તે થાળીમાં અક્ષત, રોલી, ચંદન, દહીં અને દીવો મૂકો. થાળીમાં તિલક પણ હોવો જોઈએ, જે શુભકારી માનવામાં આવે છે. ત્યાર પછી ભાઈને જમણા હાથમાં રાખડી બાંધો. હવે તેને મીઠાઈ ખવડાવીને આરતી ઉતારો. આ પ્રકારે કરવાથી ભાઈને દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે અને તમામ સંકટમાંથી મુક્તિ મળે છે. સોમવારે ઓગણીસ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનું પાવન પર્વ મનાવવામાં આવશે. રક્ષાબંધન ભાઈ બહેનનો પવિત્ર તહેવાર છે. આ દિવસે બહેન ભાઈના હાથે રાખડી બાંધે છે અને ભાઈ બહેનની રક્ષા કરવાનું વચન આપે છે. હિન્દુ પંચાંગ અનુસાર શ્રાવણ મહિનાના પૂનમના દિવસે રક્ષાબંધનનો તહેવાર મનાવવામાં આવે છે. જાણો રક્ષાબંધનનું પાવન પર્વ મનાવવાની શરૂઆત કેવી રીતે થઈ? ધાર્મિક કથાઓ અનુસાર એકવાર રાજા બલિ અશ્વમેઘ યજ્ઞ કરાવી રહ્યા હતા. તે સમયે ભગવાન વિષ્ણુએ વામન અવતાર ધારણ કર્યો અને રાજા બલિ પાસે ત્રણ પગ ધરતી દાનમાં માંગી. રાજા ત્રણ પગ ધરતી આપવા માટે તૈયાર થઈ ગયા. રાજાના હા કહ્યા બાદ ભગવાન વિષ્ણુએ તેમનું કદ વધારી દીધું અને ત્રણ પગમાં બધું જ માપી લીધું. ત્યારબાદ ભગવાન વિષ્ણુએ રાજા બલિને રહેવા માટે પાતાળ લોક આપી દીધો. રાજાએ પાતાળ લોકમાં રહેવાનું તો સ્વીકારી લીધું, પરંતુ રાજાએ ભગવાન વિષ્ણુ પાસે એક વચન માંગ્યું. ભગવાન વિષ્ણુએ રાજાને કહ્યું, જે પણ વચન જોઈએ તે માંગી લે. ત્યારે રાજાએ કહ્યું કે ભગવાન, હું જ્યારે પણ જોઉં ત્યારે મને માત્ર હું તમને જોઈ શકું. સૂતા જાગતા દરેક ક્ષણમાં હું માત્ર તમને જ જોવા માંગુ છું. ભગવાને તથાસ્તુ કહી દીધું અને રાજાને સાથે પાતાળ લોકમાં જ રહેવા લાગ્યા. જ્યારે ભગવાન વિષ્ણુ રાજા બલિ સાથે પાતાળમાં જ રહેવા લાગે છે ત્યારે માતા લક્ષ્મીને વિષ્ણુ ભગવાનની ચિંતા થવા લાગી. માતા લક્ષ્મીએ તે સમયે જ નારદજીને ત્યાં ભ્રમણ કરતા જોયા. ત્યારે માતા લક્ષ્મીએ નારદજીને પૂછ્યું, તમે ભગવાન વિષ્ણુને ક્યાંય જોયા છે?
ત્યારે નારદજીએ મા લક્ષ્મીને બધી જ વાત જણાવી દીધી. તમામ વાતો જાણ્યા બાદ મા લક્ષ્મીએ નારદજીને વિષ્ણુ ભગવાનને રાજા પાસેથી પરત લાવવા માટેનો ઉપાય પૂછ્યો. નારદજીએ મા લક્ષ્મીને કહ્યું કે તમે રાજા બલિને પોતાનો ભાઈ બનાવી લો અને તેમની પાસેથી ભગવાન વિષ્ણુ માંગી લો. ત્યારબાદ મા લક્ષ્મી રૂપ બદલીને પાતાળ લોકમાં પહોંચી ગયા. પાતાળ લોક પહોંચીને મા લક્ષ્મી રોવા લાગ્યા. રાજા બલિએ મા લક્ષ્મીને રોતા જોઈને તેમને રોવાનું કારણ પૂછ્યું. ત્યારે મા લક્ષ્મીએ જણાવ્યું કે તેમનો કોઈ ભાઈ નથી, એટલા માટે તેઓ રોઈ રહ્યા છે. મા લક્ષ્મીના બોલ સાંભળીને રાજા બલિએ કહ્યું કે તમે મારા ધર્મ બહેન બની જાઓ. ત્યારબાદ મા લક્ષ્મીએ રાજા બલિ પાસેથી વિષ્ણુ ભગવાન માંગી લીધા. ધાર્મિક માન્યતાઓ અનુસાર ત્યારથી રક્ષાબંધન પર્વ મનાવવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર ભગવાન શ્રી કૃષ્ણના કાકી શ્રુતદેવીએ શિશુપાલ નામના એક બાળકને જન્મ આપ્યો હતો. આપણે જાણીએ છીએ તેમ એને ચાર હાથ અને ત્રણ આંખો હતી. તે ખૂબ જ વિચિત્ર દેખાતો હતો. ત્યાં જ ભવિષ્યવાણી થાય છે કે જેના સ્પર્શથી બાળકનો દેખાવ બદલાય તેના દ્વારા જ તેનું મૃત્યુ નિશ્ચિત હશે. એક વખત શ્રી કૃષ્ણ તેમના કાકીના ઘરે આવ્યા હતા. જ્યારે તેમણે શિશુપાલને હાથમાં લીધો ત્યારે તે બાળક સુંદર તેમજ તેજસ્વી થઈ ગયો. શ્રુતદેવી આ બદલાવ જોઈને ખૂબ જ ખુશ થઈ, પરંતુ તેનું મૃત્યુ શ્રી કૃષ્ણના હાથોથી થશે એ વિચારીને તે ખૂબ જ ચિંતિત થઈ ગયા હતા. તેમણે ભગવાન શ્રી કૃષ્ણને ખૂબ જ પ્રાર્થના કરી કે તે શિશુપાલની ભૂલો માફ કરે અને તેને શ્રી કૃષ્ણના હાથે સજા ન આપે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ તેમને વચન આપ્યું કે તે શિશુપાલની સો ભૂલો માફ કરી આપશે, પરંતુ તે જો સો કરતાં વધારે ભૂલો કરશે તો તેને માફ નહીં કરે. શિશુપાલ મોટો થઈને ચેદી નામના એક રાજ્યનો રાજા બને છે. તે એક રાજા હોવાની સાથે ભગવાન શ્રી કૃષ્ણનો સંબંધી પણ હતો, પરંતુ તે ખૂબ જ ક્રૂર રાજા હતો. તેના રાજ્યના લોકોને ખૂબ જ પીડા તેમજ દુઃખ આપવા લાગ્યો અને વારંવાર ભગવાન શ્રી કૃષ્ણને પડકારવા લાગ્યો. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિરે યજ્ઞનું આયોજન કર્યું, જેમાં બધા રાજાને આમંત્રણ આપવામાં આવ્યું હતું, જેમાં શિશુપાલ પણ આવ્યા હતા. જ્યારે ભગવાન કૃષ્ણ આવ્યા ત્યારે શિશુપાલ તેમનું અપમાન કરવા લાગ્યો અને કહેવા લાગ્યો કે આ ગોવાળિયાને કોણે આમંત્રણ આપ્યું? અહીં બધા રાજાઓ આવ્યા છે. તેને ભરી સભામાં ભગવાન શ્રી કૃષ્ણની ટીકા કરી.
પાંડવોએ તેને રોકવાની ઘણી કોશિશ કરી, પરંતુ તે માન્યો નહીં. જ્યારે શિશુપાલે તેની સો ભૂલોની સીમા પાર કરી નાખી ત્યારે ભગવાન કૃષ્ણએ તેમને ચેતવ્યા, પરંતુ શિશુપાલ ભૂલ કરતા જ ગયા. એટલે તરત જ ભગવાન કૃષ્ણએ તેમના સુદર્શન ચક્ર દ્વારા તેમનું માથું કાપી નાખ્યું. જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ક્રોધમાં સુદર્શન ચક્ર શિશુપાલ પર ફેરવ્યું ત્યારે તેમની આંગળી પર પણ વાગી ગયું. દ્રૌપદીએ ભગવાન કૃષ્ણની આંગળી જોઈ અને તેની સાડીમાંથી એક ટુકડો ફાડીને ભગવાન કૃષ્ણની આંગળી પર બાંધી દીધો. દ્રૌપદીનો સ્નેહ જોઈને ભગવાન કૃષ્ણ ખૂબ જ પ્રસન્ન થયા અને તેમણે દ્રૌપદીને વચન આપ્યું કે તે દરેક પરિસ્થિતિમાં હંમેશા તેની સાથે રહેશે અને હંમેશા તેની રક્ષા કરશે. એકવાર યુધિષ્ઠિરે ભગવાન કૃષ્ણને પૂછ્યું, હે કૃષ્ણ, મને રક્ષાબંધનની એ કથા સંભળાવો જેનાથી મનુષ્યોની પ્રેત બાધા અને દુઃખ દૂર થાય છે. ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે પાંડવ શ્રેષ્ઠ, એકવાર દૈત્યો અને સુરો વચ્ચે યુદ્ધ ચાલુ થયું હતું, જે સતત બાર વર્ષો સુધી ચાલતું રહ્યું. અસુરોએ દેવતાઓને હરાવીને તેમના પ્રતિનિધિ ઇન્દ્રને પણ પરાજિત કર્યા. આવી સ્થિતિમાં દેવતાઓની સાથે ઇન્દ્ર અમરાવતી ચાલ્યા ગયા. બીજી બાજુ વિજેતા દૈત્યરાજે ત્રણેય લોકને પોતાના વશમાં કરી લીધું. તેમણે રાજપદ પરથી એ જાહેર કરી દીધું કે ઇન્દ્ર સભામાં ન આવે અને દેવતા તેમજ મનુષ્ય યજ્ઞ કર્મ ન કરે, બધા લોકો મારી પૂજા કરે. દૈત્યરાજની આ આજ્ઞાથી યજ્ઞવેદ વાંચન તથા ઉત્સવ વગેરે સમાપ્ત થઈ ગયા. ધર્મના નાશથી દેવતાઓનું બળ ઘટવા લાગ્યું. આ જોઈને ઇન્દ્ર પોતાના ગુરુ બુધ પાસે ગયા અને તેમના પગમાં પડીને વિનંતી કરવા લાગ્યા, હે ગુરુવર, આવી સ્થિતિમાં સંજોગો કહે છે કે મારે અહીં જ પ્રાણ ત્યાગવા જોઈએ. ના તો હું ભાગી શકું છું અને ન તો યુદ્ધનો સામનો કરી શકું છું. મને કોઈ ઉપાય બતાવો. બુદ્ધે ઇન્દ્રની વેદના સાંભળી તેને રક્ષા વિધાન કરવાનું કહ્યું. શ્રાવણની પૂનમની વહેલી સવારે નીચે આપેલા મંત્ર વડે રક્ષા વિધાન પૂરો કરવામાં આવ્યો. યેન બદ્ધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામ ભિવધ્વાનિમ રક્ષે માચલ માચલઃ.
ઇન્દ્રાણીએ શ્રાવણી પૂનમના પાવન અવસર પર બ્રાહ્મણો પાસેથી આશીર્વચન મેળવી રક્ષાસૂત્ર લીધું અને ઇન્દ્રના જમણા હાથે બાંધીને યુદ્ધભૂમિમાં લડવા મોકલી આપ્યા. રક્ષાબંધનના પ્રભાવથી દૈત્ય ભાગી ગયા અને ઇન્દ્રનો વિજય થયો. રક્ષા બાંધવાની પ્રથાની શરૂઆત અહીંથી જ થાય છે. ભારતીય ઇતિહાસ મુજબ મુસલમાન શાસન પણ રક્ષાબંધનની ધર્મ ભાવનાને માનતું હતું. જહાંગીરે એક રાજપૂત સ્ત્રીનું રક્ષાસૂત્ર મેળવી સમાજને એક વિશિષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સંદર્ભમાં પન્નાની રાખડી વિશેષ ઉલ્લેખનીય છે. એકવાર રાજસ્થાનના બે રાજ્યો વચ્ચે ગંભીર ઝઘડો ચાલી રહ્યો હતો. એક રાજ્ય પર મોગલોએ આક્રમણ કરી દીધું. લાગ જોઈને બીજા રાજ્યવાળા રાજપૂતોએ મોગલોનો સાથ આપવા સેના તૈયાર કરી રહ્યા હતા. પન્ના પણ આ જ મોગલો વચ્ચે ઘેરાયેલી હતી. તેને બીજા રાજ્યના શાસકને, કે જે મોગલોની સહાયતા કરવા જઈ રહ્યો હતો, તેને રાખડી મોકલી. રાખડી મળતા જ તેને મોગલોની મદદ કરવાને બદલે તેમના પર આક્રમણ કરી દીધું. મોગલો પરાજિત થયા. આવી રીતે રક્ષાબંધનના કાચા દોરાએ બે રાજ્યોના રાજાને પાકી મિત્રતાના સૂતમાં બાંધી દીધા. મધ્યકાળના ઇતિહાસની આ ઘટના છે. ચિત્તોડની હિન્દુ રાણી કર્માવતીએ દિલ્હીના મોગલ બાદશાહ હુમાયુને પોતાનો ભાઈ માનીને તેને રાખડી મોકલી હતી. હુમાયુએ રાણી કર્માવતીની રાખડી સ્વીકારી અને ખરા સમયે રાણીના સન્માનની રક્ષા કરવા ગુજરાતના રાજા જોડે યુદ્ધ કર્યું હતું. પૌરાણિક ગ્રંથોમાં આ દંતકથા માટે કોઈ સ્પષ્ટ ઉલ્લેખ નથી. માન્યતાઓના આધારે એવું કહેવાય છે કે ભગવાન ગણેશને બે પુત્રો સાથે એક પુત્રી હતી, જેનું નામ હતું માતા સંતોષી. ભગવાન ગણેશને રિદ્ધિ અને સિદ્ધિ એમ બે પત્નીઓ હતી, જેનાથી તેમને બે પુત્રો શુભ અને લાભ થયા હતા. એવું માનવામાં આવે છે કે ભગવાન ગણેશ તેમની બહેન અશોક સુંદરીને રક્ષણનો દોરો બાંધી રહ્યા હતા. આ દરમિયાન તેના બંને પુત્રો શુભ અને લાભ ત્યાં રમી રહ્યા હતા. જ્યારે તેણે જોયું કે તેની ફઈ પિતા ગણેશના કાંડામાં દોરો બાંધે છે, ત્યારે તેણે તેનું રહસ્ય પૂછ્યું. આના પર ભગવાન ગણેશે તેમને રક્ષાબંધનનું મહત્ત્વ જણાવ્યું અને કથા પણ સંભળાવી. પછી ભગવાન ગણેશના દીકરાઓએ કહ્યું, અમને પણ અમારી બહેન જોઈએ છે, તે ક્યાંય કેમ દેખાતી નથી? આટલું કહીને બંને બાળકોએ એક બહેનની માંગણી કરી. પછી ગણેશે તેમની જીદને એક સંકેત માન્યો અને જગતના કલ્યાણ માટે જરૂરી એવી શક્તિનો ઉપયોગ કર્યો. દેવી દુર્ગાની કૃપાથી ત્યાં એક છોકરી પ્રગટ થઈ. તેમણે ગણેશજીને પિતાજી કહ્યું અને તેના પ્રગટ થવાનું કારણ પૂછ્યું.
ગણેશજીએ કહ્યું, આજથી તું મારી દીકરી છે અને તારા પ્રાગટ્યથી મારા પુત્રોને ઘણો સંતોષ થયો છે, તેથી તું સંસારમાં સંતોષી માતાના નામથી ઓળખાશે. ભગવાન ગણેશજી પુત્રી માતા સંતોષીએ તેના ભાઈઓને રાખડી બાંધી હતી અને ત્યારથી તે વિશ્વને સુખ અને સંપત્તિનું વરદાન આપી રહી છે. આ રક્ષાબંધનના તહેવાર પાછળ એક પૌરાણિક કથા છે, જે મુજબ સૂર્યની પત્ની સંજ્ઞાના બે સંતાન હતા. તેમાં પુત્રનું નામ યમરાજ અને પુત્રીનું નામ યમુના હતું. કિરણો સહન ન થતાં બની છાયા સંજ્ઞા પોતાના પતિ સૂર્યની ઉદ્દીપ્ત કિરણોને સહન ન કરી શકતા ઉત્તરી ધ્રુવમાં છાયા બનીને રહેવા લાગી. તેનાથી તાપ્તી નદી તથા શનીશ્વરનો જન્મ થયો. આ છાયાથી જ સદા યુવાન રહેનાર અશ્વિની કુમારોનો પણ જન્મ થયો છે, જે દેવતાઓના વૈદ્ય માનવામાં આવે છે. યમે માતાથી નારાજ થઈ યમપુરી વસાવી. ઉત્તરી ધ્રુવમાં વસવાને લીધે માતાનો યમ તથા યમુનાની સાથે વ્યવહારમાં અંતર આવ્યું. તેનાથી વ્યથિત થઈ યમે પોતાની નગરી યમપુરી વસાવી. યમુના ગૌલોકમાં ચાલી ગઈ. યમુના પોતાના ભાઈને યમપુરીમાં પાપીઓને દંડ આપતા જોઈને દુઃખી થતી હતી, એટલા માટે તે ગૌલોકમાં ચાલી ગઈ. સમય પસાર થતો ગયો ત્યારે ઘણા વર્ષો પછી અચાનક એક દિવસ યમે પોતાની બહેન યમુનાની યાદ આવી. યમે પોતાના દૂતોને યમુનાનો પતો લગાવવા મોકલ્યા, પરંતુ તે ક્યાંય ન મળી. યમ પોતે ગૌલોકમાં ગયા, જ્યાં યમુના સાથે ભેટ થઈ. આટલા દિવસો પછી યમુના પોતાના ભાઈ સાથે મળીને આનંદિત થઈ. યમુનાએ ભાઈનું સ્વાગત કર્યું અને સ્વાદિષ્ટ ભોજન કરાવ્યું. યમ પ્રસન્ન થયા અને બહેનને વરદાન માંગવાનું કહ્યું. યમુનાએ વરદાન માંગ્યું કે હે ભાઈ, હું ઈચ્છું છું કે જે પણ મારા જળમાં સ્નાન કરશે તે યમપુરી નહીં જાય. આ સાંભળી યમ ચિંતિત થઈ ગયા અને મનોમન વિચાર કરવા લાગ્યા કે આવા વરદાનથી તો યમપુરીનું અસ્તિત્વ સમાપ્ત થઈ જશે. ભાઈને ચિંતિત જોઈ બહેન બોલી, ભાઈ, ચિંતા ન કરો, મને એવું વરદાન આપો કે જે લોકો આજના દિવસે બહેનને ત્યાં ભોજન કરે તથા મથુરા નગરીમાં સ્થિત વિશ્રામ ઘાટ ઉપર સ્નાન કરે તે યમપુરી નહીં જાય.
યમરાજે આ વાતનો સ્વીકાર કર્યો અને વરદાન આપ્યું. બહેન ભાઈના આ પર્વને હવે રક્ષાબંધનના રૂપમાં ઉજવવામાં આવે છે. રાખડી બાંધતી વખતે સૌથી પહેલાં તો ભાઈએ માથે રૂમાલ મૂકવો જોઈએ. આ પછી બહેનો તેમના ભાઈના કપાળ પર કુમકુમથી તિલક લગાવે અને આખો અક્ષત લગાવે છે. ધ્યાન રાખો કે પૂજાની થાળીમાં અક્ષતના દાણા તૂટેલા ન હોવા જોઈએ. આ પછી ભાઈના જમણા હાથના કાંડા પર ત્રણ ગાંઠ લગાવીને રાખડી બાંધો. રાખડી બાંધ્યા બાદ સાત વખત અગરબત્તી દીપથી ભાઈની આરતી ઉતારી કોઈ પણ મીઠાઈ ખવડાવવી. ત્યારે ભાઈએ પોતાની બહેનને કોઈ ભેટ કે પૈસાની ભેટ સોગાદો આપીને શુભકામનાઓ આપવી. બહેનોને તિલક અને રાખડી બાંધતી વખતે ભાઈઓએ ખાલી હાથ ન રહેવું જોઈએ. બહેન માટે ભેટ અને પૈસા અવશ્ય રાખવા. બહેન પ્રત્યે તમારો પ્રેમ દર્શાવવાનો આ તહેવાર છે. તેના મનમાં રહેલા અજાણ્યા ભયને હકારાત્મક પ્રકાશથી ભરી દેવા. રાખડી ખરીદતી વખતે એ વાતનું ધ્યાન રાખો કે તેમાં કાળા રંગનો ઉપયોગ ન કરવો જોઈએ. આજના આધુનિક યુગમાં નવા પ્રકારની હાઈટેક રાખડીઓ આવી ગઈ છે. તેને બાંધવામાં કોઈ વાંધો નથી, પરંતુ કપાસનું રક્ષાસૂત્ર એક સાથે બાંધવું જ જોઈએ. જો કોઈ કારણસર બહેનો રક્ષાસૂત્ર લેવાનું ભૂલી ગઈ હોય તો તેઓ પણ કલવા બાંધી શકે છે. ભાઈ માટે મીઠાઈ પસંદ કરતી વખતે ધ્યાન રાખો કે મીઠાઈમાં કઠિનતા ન હોવી જોઈએ. મીઠાઈમાં રસ હોવો જોઈએ, જેથી ભાઈ બહેન વચ્ચેનો પ્રેમ ક્યારેય ઓછો ન થાય. રક્ષાસૂત્રની જેમ મીઠાઈમાં પણ કાળા અને ભૂરા રંગને ટાળવા જોઈએ, જેમ કે બ્લેક જાંબુ અને ચોકલેટ વગેરે. પરંપરાગત અને સાંસ્કૃતિક મીઠાઈઓ જેમ કે લાડુ, દૂધ બરફી, કેસર બરફી, સ્પોન્જ, રસમલાઈ વગેરે આપી શકાય છે. રક્ષાબંધન પર બહેન પોતાના ભાઈના કાંડા પર રાખડી બાંધતી વખતે રક્ષાસૂત્ર પર ત્રણ ગાંઠ લગાવે છે. ધાર્મિક માન્યતા મુજબ રાખડી બાંધતી વખતે ત્રણ ગાંઠ લગાવવી શુભ માનવામાં આવે છે, કારણ કે આ ત્રણેય ગાંઠોનો સંબંધ ત્રિદેવ બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ સાથે છે. કહેવાય છે કે રાખડીની પહેલી ગાંઠ ભાઈના લાંબા આયુષ્ય માટે, બીજી ગાંઠ પોતાના દીર્ઘ આયુષ્ય માટે અને ત્રીજી ગાંઠ ભાઈ બહેનના સંબંધોમાં મધુરતા લાવવા અને સુરક્ષા માટે બાંધવામાં આવે છે. આવી રીતે રાખડી બાંધતી વખતે ત્રણ ગાંઠ લગાવવી શુભ હોય છે. રાશિ પ્રમાણે તિલક લગાવો.
આજે રક્ષાબંધનના દિવસે તમારા ભાઈને રાખડી બાંધતી વખતે જો તમે તેની રાશિ અનુસાર તેને તિલક કરો છો તો તે તેને દરેક ક્ષેત્રમાં સફળતા અને સૌભાગ્ય અપાવશે. આવી સ્થિતિમાં જો તમારા ભાઈની રાશિ મેષ અને વૃશ્ચિક છે તો તેણે સિંદૂરનો ઉપયોગ કરવો જોઈએ અને જો તેની રાશિ વૃષભ અને તુલા છે તો સફેદ ચંદન અને જો તેની રાશિ મિથુન અને કન્યા છે તો તેને કેસર અને જો તેની રાશિ કર્ક હોય તો તેણે સફેદ ચંદનનો ઉપયોગ કરવો જોઈએ અને સિંહ રાશિવાળા ભાઈએ કેસરી અથવા પીળો રંગ લગાવવો જોઈએ અને જો તેની રાશિ ધનુ અને મીન હોય તો કેસર અને જો તેની રાશિ મકર અને કુંભ હોય તો માત્ર રોલીનું તિલક લગાવવું જોઈએ. જો તમારી બહેન તમારી પાસે રાખડી બાંધવા માટે તમારા સુધી ન પહોંચી શકે અથવા તમે તેમની પાસે રાખડી બાંધવા માટે ન પહોંચી શકો અથવા જો તમારી કોઈ બહેન નથી તો આ દિવસે તમારે મંદિરમાં જઈને પૂજારી દ્વારા તમારા હાથમાં રક્ષાસૂત્ર બાંધવું જોઈએ, જેને પૂજારી નીચે આપેલા મંત્રથી પોતાના હાથમાં બાંધે છે. તમને સુખ, સમૃદ્ધિ અને સૌભાગ્ય વગેરેની કામના કરે છે. ઓમ યેન બધો બલિરાજા દાનવેન્દ્રો મહાબલઃ તેન ત્વામપી બદનામી રક્ષેમા ચલ મા ચલ. મિત્રો, વિડીયો બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને જો તમે શિવજીના ભક્ત છો તો કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. રાધે રાધે. હર હર મહાદેવ. ઓમ નમઃ શિવાય.